અને જીવાડ તો તું સાહેબ. હમ એનો તમને એક મારા તમારા અનુભવનો જો સાહિત્યમાં વિશ્વાસ કે સત્સંગમાં વિશ્વાસ ન આવે તો કહું કે ભુજમાં તમને કોઈ એમ કહે કે ભાઈ તમારા ફળિયામાં સો સો ફૂટનો તમે દાર કરો એટલે પાણી આવશે, સો ટકા પાણી આવે. એ સો ફૂટ તમે સીધે સીધા જાઓ તો પાણી આવે, દસ દસ ફૂટના દસ ખાડા કરો તો પાણી ન આવે. હો તો તોય થઈ ગયું ને, દહનો ખાડો અહીં કરો દહ, અહીં બીજો દહનો કરો વી, અહીં દહનો ત્રી નો, એમાં નો પાણી નો આવે. એમ ઘડીક આ ગુરુ ને ઘડીક આ ચેલા ને ઘડીક આની કંઠી ને ઘડીક આની ને એમાં ગુરુનું નો વરે ને ચેલાનું નો વરે. સાહેબ એ તો તમે જેને શરણે જાઓ કે હે સદગુરુ, હા મારો તોય તમે જીવાડો તમે, એનો એક પ્રસંગ સાહેબ. અમારા જુનાગઢની ધરતીનો થોડું વોલ્યુમ થોડું બાવલો કરીને કઠિયારો એક લાડલી બુ એની બેન હતી. માવતર મરી ગયા હતા નાનપણમાં, ધરતી ધાવી ધાવીને મોટા થયા હતા સાહેબ. હા, અને ગરીબાઈના વાદલા તો જેને રહ્યા હોય ને ખબર પડે, માથાના હબાકા જેને નીકળ્યા હોય ને ખબર પડે, વીછીના ડંખ તો જેને લાગ્યા હોય ને ખબર પડે સાહેબ. હા, અમારા ભગત બાપુ લખ્યું છે હા કે ન પૂછો તમે કોઈ દુખિયાની વાતું રે, વાતડીએ રે મઢ ડોલે. કોઈ ગરીબને કોઈ દુખીને કોઈ દી દુઃખની વાત પૂછવી નહીં મિત્રો, વાતડીએ વ્રેમન ડોલે. ભગત બાપુ લખે છે કે મારી ગરીબાઈ એ સમસાન સાંભળે, એ જી મારી રે ગરીબાઈ ઓલા સમસાન સાંભળે, તોય મસાણું ના મૂળ દાવ રૂવે રે, વાતડી જેમ રે મઢ ડોલે. લાડલી બહુ અને બાવલો કઠિયારો માવતર મરી ગયા, ગરીબ ગુજરાન કરે છે. એ બાવલે એકવાર આવીને એટલું કીધું, લાડલી બહુ બેન થોડું ખાવું છે, ભૂખ બહુ લાગી છે. કે કાંઈ નથી ઘરમાં ભાઈ, હું એ કાલની એમને બેઠી તારી રાહ જોઈને. તો લાઈવ દાંતરડું, હું લાકડા કાપી આવું. કે દાંતરડું કકરાવવું પડે એમ છે, લાકડા કપાય એમ નથી, નકર તો હું ન જાઉં.
તો લાઈવ લુવારે હું દાંતરડું કકરાવી આવા. લુવારની કોડે બાવલો જઈ અને એમ કહે છે, મને આ દાંતરડું કકરી દેશો? જુનાગઢનો લુહાર એમ કહે છે, પૈસા છે? તો કે ના. શેની ઉપર કકરી દઉં? કે મારા બાપની ખાનદાની ઉપર કકરી દે. સાહેબ, આ ખાનદાનના ગુમાન હતા માણસ. હે, અમારા સોનલમાં તો એમ કહેતા કે માણસને પોતાની નાતનો નશો હોય. સાહેબ, હું ચારણ છું, હું આયર છું, હું પટેલ છું, હું ક્ષત્રિય છું, હું કોળી છું. અને એના કરતા અમારા સોનલમાં તો એમ કહેતા માણસને પોતાને પોતાનો નશો હોવો જોઈએ કે હું માણસ છું. સાહેબ, મને ભગવાને બે હાથ બે પગ અને બુદ્ધિ આપી છે અને હું સમજી શકું છું કે આ મારી માં છે, આ મારી દીકરી છે, આ મારી બેન છે. એથી બીજો કયો નશો કરવાની માણસને જરૂર છે? હે, મારા બાપની ખાનદાની ઉપર દે. દાંતરડું ખખરી દીધું. ભાઈ બેન બે ભવેરને તલીટીમાં ગયા દાંતરડું ખખરાવા. દાંતરડું ખખરાવીને લાકડા કાપવા. એ લાકડા કાપીને માથે ભારા લઈને ભાઈ બેન તલેટીમાંથી હાલ્યા આવે છે. રસ્તામાં ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા, એને ટાઢ વાય ખૂબ ટાઢ ચડેલી. એટલે બાવલાએ જોયું કે લાડડીબુ સ્વામીજીને ટાઢ વાય છે, એટલે પાસે જઈને ભાઈ બેન પૂછે, આનું નામ સમર્પણ કહેવાય સાહેબ. કે સ્વામીજી ટાઢ વાય છે? હા બેટા, બહુ ટાઢ વાય છે, તાપણું કરી દો. જે લાકડાથી વેચી પેટનો ખાડો બુરવો હતો એને કીધું તાપણું કરી દઉં. આ સમર્પણ સાહેબ, હું તમે તો શું કરવાના હતા? હા હા કરી દે ને બેટા તાપણું. એ જે લાકડા વેચવાના હતા એ તાપણું કરી દીધું, ટાઢ ઉડી અને ગુણાતીતાનંદ સ્વામીના હૃદયમાંથી શબ્દો નીકળ્યા. લખવું એના લખી લેજો મિત્રો, આશીર્વાદને શ્રાપ આપવાની વસ્તુ નથી, નીકળી જાય છે સાહેબ. દુનિયાની કોઈ શક્તિને રોકી શકે નહીં. એ શબ્દો નીકળી ગયા કે બેટા આજથી તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી ગયો કાયમને માટે. એ આટલું બોલ્યા, બાવલાએ સાંભળ્યું, લાડડી પણ કીધું સાધુ કેવા, સ્વામીજી કેવા રાજી થઈ ગયા કે આ લાકડાના ભારા ઉતરી ગયા આપણી માથેથી. અને શબ્દો સંતના સાચા પડ્યા. લાડડી બહુ બહુ રૂપાળી હતી એની બેન બાવલાની. જુનાગઢ નવાબે એમની સાથે લગ્ન કર્યા. બાવલો કઠિયારો મટીન બાઉદીનભાઈ દીવાન બન્યા જુનાગઢના સાહેબ. અને બાઉદીનભાઈ દીવાન બન્યા અને પછી થોડા સમય પછી નજીવોએ કર નાખ્યો, ટેક્સ નાખ્યો અને પ્રજા હોહવાઈ ગઈ. અને આવીને કીધું કે બાઉદ્દીનભાઈ, આમ ઝરૂખામાં બાઉદ્દીનભાઈ ઉભેલા એના એના એની હવેલીમાં, અને હેઠેથી માણાની મેદની કીધું, એ બાઉદ્દીનભાઈ, એટલો બધો કર અમારાથી નહીં ભરે. કચેરીની ભાઈ હવેલીની એની એને એની રવેશમાં ઊભી અને બાઉદ્દીનભાઈ જવાબ આપે નીચે ઉભેલા માણસોને કે એક નજીવો તમારાથી કર નહીં ભરાય. હોવાઈ ગયેલી પ્રજી મંડ્યા કે એ નહીં ભરાય બાઉદ્દીનભાઈ, અમારાથી એટલો કર નહીં ભરાય. બીજી વાર કીધું, એક નજીવો કર નહીં ભરાય. તારે લુવાર આગળ આવીને એટલું બોલ્યો, બાઉદ્દીનભાઈ, નો હોય તે દાંતડા કકરાવાના નો હોય ભાઈ, હે કે નો હોય તે દાંતડા કકરાવાના નો હોય ને ટ્યુબલાઇટ થઈ ગઈ. ઓહો, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કર માફ કરી દીધો. હે ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘળી વામી. ક્યા વાત! ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘળી વામી. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ સંતોને કાયમનું હતા. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જડિયો જંગલમાં વહે અને ઘોડાનો દાતા, પણ જડિયો જડિયો જ રે, જડિયો જંગલમાં વહે અને ઘોડાનો દાતાર, પણ ઈ તો તૃઠ્યો તૃઠ્યો.